બોલો.
આપણે અમદાવાદવાળી બસ આવે છે કે અત્યારે?
બંધ છે હો.
બધી બંધ છે?
હા,
બપોર પછી કે કંઈ ચાલુ થવાની કે એવું કંઈ છે?
નહીં, અમારા ડેપોની તમામ બંધ છે.
પછી બોટાદ ચાલુ હશે કે બોટાદથી બંધ હશે?
એ કેમ ખબર પડે બહારની?
એટલે એનું બધા ડેપોમાં છે કે ખાલી બોટાદમાં? બોટાદથી અમદાવાદ હોય.
બધા ડેપોમાં આ જ પરિસ્થિતિ છે અત્યારે ગુજરાત આખાની.
આ મોદી સાહેબ આવ્યા એટલે
હમ
એટલે મૂકી છે ને સ્પેશિયલ.
તો
ઠીક. હા, તો આની પહેલાં જાહેરાત કરે કંઈ કે નથી કરતા ડેપોવાળા કે આ બસ કાલ આવતીકાલે બંધ રહે કે એવી કંઈ કે ન આપે સાહેબ?
જાહેરાત તો ટીવીમાં આવે છે, મોબાઈલમાં આપે છે, છાપામાં આપે છે, બધે આવે તો છે જ દાદા કે આ તારીખના પ્રોગ્રામ છે એમ.
એટલે આમ હો કે આવતીકાલે ના પ્રોગ્રામ આવે છે, આ જે લોકોને જવું છે એને કેમ ખબર પડે બંધ છે કે નહીં?
હા, એ તો આપણે દર વખતેનો અનુભવ જ છે ને સાહેબ.
હાલો મારો દાખલા તરીકે
આપણે થોડુંક પ્રેક્ટિકલ આપણી રીતે થવાનું કે ભાઈ પ્રોગ્રામ હોય એટલે એસટીની બસો લઈ જાય છે એમ.
થઈ જવાનું. હા હા
બાકી તો અમને ખ્યાલ ન હોય, અમને અત્યારે ખબર પડે નોકરી ઉપર આવી થઈ.
હા, હું બસ મારું તમને શું કહેવાનું છે કે આજે હું સમજી લો કે મારી પાસે ફોર વ્હીલ નથી કે અથવા હું એકલો જ આવું છું, મારે બાબરાથી અમદાવાદ એક સમજી લ્યો, બરોબર?
હા જી, હા જી, હા હા.
તો હવે અમદાવાદ જવું છે તો એકલું જવું હોય મારે તો દોઢ પંદરસો બે હજારનો હજાર પંદરસોનો ગેર થાય ગેસ.
હું સમજી ગયો તમારી વેદના, હું સો ટકા સમજુ છું. સાંભળો, હું તમારી વેદના સો ટકા સમજુ છું, પણ અમારા ડેપોનું તમામ બંધ હોય બરાબર.
હા હા હા
હવે પછી ઉપરથી આવતી ગાડીઓ જે હોય એનોય અમે ટાઈમ કેમ આપી શકીએ?
હા,
કારણ કે જ્યારે એ લોકોએ બંધ કરી દીધી હોય, માનો કે રાજુલા અમદાવાદ છે પોણા બેની, આવી નથી, એટલે આપણે એને કેમ ખાતરી આપવી કે આવશે કે નહીં એમ.
બરોબર બરોબર, સમજે. તમારો આમાં ટૂંકમાં કોઈ દોષ નથી, ઉપરથી જે હાલે એ
અત્યારે અમે અત્યારે અત્યારે તો અમે મૂંઝવણમાં મુકાઈ તમને જવાબ દેવામાં. અમારે તમને કોઈ ઈરાદો એવો ન હોય હેરાન કરવા એવો, પણ હવે મજબૂરી છે અમારી હોત ભેગી.
સાચી વાત. હા હા, હું સમજુ છું તમારે જે, પણ આ માળખું કે આખું મેનેજમેન્ટ છે તો એનું એક એવું એ લોકોનું એવું તો આયોજન હોવું જોઈએ ને કે જાહેર જનતાને એમ કહી દે, હા, કે ભાઈ મોદી સાહેબ અમદાવાદ કે આવે છે, અમદાવાદથી ભાવનગર આવે છે ને કાર્યક્રમ છે તો આજ બસો બસ મૂકી છે, સો બસ મૂકી છે, તો જનતાએ ડેપોએ ન જવું.
સો ટકા અમે કહીએ છીએ, પણ હવે અમુક વસ્તુ નથી થતી.
હવે મારે સવારનું અમદાવાદ જવું હતું, બરોબર?
હા હા,
ફોર વ્હીલ લઈને જવું પોહાય નહીં, આપણે નાના માણસો હોય તો.
એ તો નો સો ટકા છે, એકલાને કેમ જવું યાર.
હવે સીએનજી હા પંદરસો રૂપિયા બે હજાર રૂપિયાનો ગેસ થાય, પેટ્રોલમાં જાય ત્રણ ચાર હજાર રૂપિયા એ જાય પેટ્રોલ ડીઝલના.
હા, તો
એટલે જાણકારી અગાઉ આપી દેતા હોય તો આપણે એવો કંઈક મેળ કરી લઈએ એમ
સો ટકા સો ટકા સાચી વાત છે, પણ હવે અમે તો કેટલી વાર ધ્યાન દોર્યું છે અમે તો.
કે હવે એવું જાહેરાત તમે કહો છો ને કે ભાઈ મોદી સાહેબની સભા છે એવી જાહેરાત થાય છે, પણ હવે મોદી સાહેબની આવતીકાલે સભા છે તો બસમાં જવાવાળા તમામ નાના મોટા મુસાફરોને વ્યવસ્થા કરી લેવી, કાલ નહીં મળે એમ.
હા, કાલે નહીં, કાલે કાલે ચાલુ થઈ જાય હો, કાલે ચાલુ થઈ જાય.
આ કાલથી જ થઈ જાય ને?
હા
બરોબર છે. પછી હું શું છે કે અહીંથી બોટાદ આવી ગયો, હવે બોટાદનું મેં કીધું ડેપોનો નંબર ગોતતો, પણ તમારો નંબર સેવ હતો આમાં મારી પાસે.
હા હા હા,
ભલે કાંઈ વાંધો નહીં. તો હવે કાલ કાલ સિવાયનું હવે નો મેળ આવે ને અમદાવાદની એકેય બસ?
ઉપરથી કાંઈ આવશે દાદા તો જાશે, બાકી અમારી તો બંધ છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આભાર આભાર.
હા.
હા.